દેશભરમાં કોરોના વાયરસના કેસોમાં વધારો થતાં પંચમહાલ જિલ્લાનું આરોગ્ય તંત્ર સતર્ક બન્યું છે. દેશમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 1107 સુધી પહોંચી ગઈ છે. કેરળમાં 430, મહારાષ્ટ્રમાં 208, દિલ્હીમાં 104, કર્ણાટકમાં 100 અને ગુજરાતમાં 83 કેસ નોંધાયા છે. પંચમહાલ જિલ્લામાં કોરોના સામે લડવા માટે આરોગ્ય વિભાગે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગોધરા સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક ધોરણે 15 બેડની સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે. હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં મેડિકલ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. સિવિલ સર્જન ડોક્ટર મોના પંડ્યાના જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટમાં પૂરતા સિલિન્ડર ઉપલબ્ધ છે. દવાઓનો પણ પૂરતો જથ્થો રાખવામાં આવ્યો છે. કોરોના દર્દીઓની સારવાર માટે ખાસ 15 બેડનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. આમ કોરોનાની સ્થિતિને પહોંચી વળવા માટે ગોધરા સિવિલ હોસ્પિટલ સંપૂર્ણપણે સજ્જ.
હું જનરલ હોસ્પિટલ ગોધરાથી સિવિલ સર્જન ડૉક્ટર મોના પંડ્યા બોલી રહી છું. હાલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં 15 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. અમારી પાસે સ્ટાફ પણ પૂરતો છે. પીએસએ પ્લાન્ટ અમારા કાર્યરત છે, ઓક્સિજનના સિલિન્ડરો પણ છે અને દવાઓની જે જથ્થો જોઈએ કે દવાઓ જે પણ જોઈએ કોરોનાને લગતી એ પણ ઉપલબ્ધ છે અને કન્ઝ્યુમેબલ્સ પણ ઉપલબ્ધ છે.
હાલ કોઈ કોરોનાના કેસ ખરા મેડમ?
હાલ આપણી પાસે કોઈ કોરોનાના કેસ છે નહીં.